નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે અત્યારે કપાસના પાકની ચર્ચા કરવી છે કે અત્યારના સમયમાં કપાસની પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ જેથી કરીને આપણું ઉત્પાદન પણ વધે અને રોગ જીવાત પણ ઓછી આવે. તો કપાસના પાકમાં ખેડૂત મિત્રો, આપણે શરૂઆતના અરસામાં પાયાના ખાતરની વાત કરી હતી, પણ અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અથવા અમુક ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમ કે સાબરકાંઠા, અરવલ્લીની વિસ્તારોમાં વરસાદ ઓછો છે, આવી પરિસ્થિતિમાં જે જગ્યાએ કપાસ છે અને કપાસના પાકમાં સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, કચ્છના વિસ્તારમાં છે અને અમુક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જે કપાસનું વાવેતર થયેલું છે, એવા વિસ્તારની અંદર આપણે અત્યારે શું કરી શકીએ? તો ખેડૂત મિત્રો, જે કપાસના પાકની અંદર આપણે સૌથી પહેલાં જોઈએ કે કપાસ અત્યારે ઘણા ખરા વિસ્તારમાં ડ્રીપ આધારિત છે અને ઘણા ખુલ્લા પાણીથી આપણે અથવા તો વરસાદમાં તો ચોમાસામાં પાણી આપતા નથી, પણ ઘણા ખેડૂત મિત્રો પાંચમા કે ચોથા મહિનામાં જે કપાસ ઉગાડી દેતા હોય, ડ્રીપ ઉપર ઉગાડે અથવા ખુલ્લા પાણીથી જેની વ્યવસ્થા હોય તે ઉગાડતા હોય છે. તો આપણે કપાસના પાકની અંદર સૌથી અત્યારના પરિસ્થિતિમાં જે લોકોના 35-40 દિવસના કપાસ છે, એ 35-40 દિવસના કપાસમાં કપાસની કન્ડિશન શું હશે? તો જ્યાં વરસાદ ચાલુ છે ત્યાં ઓછા વધતા પ્રમાણમાં લીલી પોપટી છે, સફેદ માખી છે, ચૂસિયા પ્રકારની જીવાતોનો ઓછા વધતા પ્રમાણમાં એટેક અત્યારે છે. જેવી જેવી અલગ અલગ વેરાયટી પ્રમાણે એનો એટેક જોવા મળતો હોય છે. સાથે બીજી બાજુ વસ્તુ છે કે જ્યાં ફૂલ આવવાની અવસ્થા, ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને જ્યાં ઘણા ખરા વિસ્તાર એવા છે કે જ્યાં ઝીંડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે આપણી પાસે ત્રણ છે કે એક કપાસ નાના છે, એક કપાસમાં ફૂલ આવવાની શરૂઆત છે, એકમાં ફૂલ આવી ગયા છે અને એક છે કે જેમાં ઝીંડવા બેસવાની શરૂઆત પણ થઈ ગઈ છે. આમાં અલગ અલગ પ્રકારની પ્રેક્ટિસની આપણે એક સાથે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં કપાસમાં જે પણ ખેડૂત મિત્રો પાળા ચડાવવાની શરૂઆત કરતા અથવા પાળા ચડાવતા હોય એવા અરસામાં કપાસમાં પણ મગફળીની જેમ આપણે ચર્ચા કરીશું કે ઘણા ખેડૂત મિત્રોએ કોરે આપણે કપાસિયા વાવી દીધા હોય, પાયામાં ખાતર ન નાખ્યું હોય, એવા ખેડૂત મિત્રોને આપણે ખાસ જે નાના કપાસ છે અને શરૂઆતના અરસાની અંદર કે જે લોકો હળવા પાળા ચડાવતા હોય એ વખતે ખાતર આપતા હોય એવા વખતે કયું ખાતર આપવું જોઈએ? તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો, ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે કે એક એકરમાં 27 કિલો છે. ત્યાર પછી ડૉક્ટર સારથી છે કે જેમાં 1થી 1.5 બેગ તમે સારથી આપી શકો છો અને ડૉક્ટર સુરક્ષા છે એ એક એકરમાં 20થી 25 કિલો તમે આ ત્રણે મિક્સ કરી અને તમે પાળા ચડાવતી વખતે ખેડૂત મિત્રો આપી શકો છો. કારણ કે આમાંથી એક જ બે જે ફોસ્ફરસયુક્ત ખાતર તમે જે નથી આપેલા એ પાળા ચડાવતી વખતે આપશો અને સાથે સાથે જમીનોમાં સૂક્ષ્મ પોષક તત્વોની પણ ઉણપ હોય છે, તો આપણે ત્રણે ત્રણ ખાતરના બેલેન્સ કરી અને આપણે જમીનમાં આપીશું તો જે આપણા જમીનની અંદર પાછળ જતા કપાસનો પાક લાંબા ગાળે જે વરસાદની પરિસ્થિતિમાં ફ્લાવરિંગ ખરવાના પ્રશ્નો છે, કપાસ સુકાઈ જવાના પ્રશ્નો છે, આ બધી જ વસ્તુનો આધાર આપણે જમીનમાં કેવી તૈયારી છે, જમીનનો પાયો કેટલો મજબૂત છે એના પર ખેડૂત મિત્રો આધાર રાખતો હોય છે.
સાથે સાથે જે ખેડૂત મિત્રો પાસે ડ્રીપની વ્યવસ્થા છે, માની લો કે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જે એની પાસે ડ્રીપની વ્યવસ્થા છે અને જે ખેડૂત મિત્રોના કપાસ હજુ નાના છે, મહિના દિવસની અંદર છે, એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરીએ છીએ કે ડ્રીપમાં એવી કઈ વસ્તુ અત્યારે આપી શકાય કે જેથી કરીને આપણે વરસાદની આ જે ગરમીના ટેમ્પરેચરમાં છોડ આપણો ટકી રહે અને છોડની સામે જમીનની ગતિવિધિ છે મજબૂત થાય. કારણ કે આપણે જમીનમાં જે કંઈ પણ પોષણ છે કે અથવા જે કંઈ પણ વરસાદથી જ્યારે રૂટ ડેવલપમેન્ટ પ્રોપર સ્ટેજમાં હશે ત્યારે આપણા પોષક તત્વો છોડ ઉપાડી અને વાતાવરણની બાહ્યકીય પરિસ્થિતિ સામે લડતો હોય છે. તો એવા અરસામાં જેની પાસે ડ્રીપ છે, વરસાદ નથી, એવા વિસ્તારો માટે ખેડૂતને ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને સુરેન્દ્રનગરના પોકેટ છે, એવા ખેડૂત મિત્રોને ભલામણ કરીશ કે તમારે 200 લીટર પાણીમાં ડૉક્ટર યુનિટેક છે 1 લીટર છે, ડૉક્ટર ફંગસ્ટાર 1 લીટર છે, 2 કિલો ગોળ અને 5 લીટર ખાટી છાશ મિક્સ કરી અને 1 એકરમાં તમારે આ દ્રાવણ આપશો તો તમારા કપાસમાં જે અઠવાડિયે 10 દિવસ પછી જે રોનક છે, આ ડ્રીપમાં એક પદ્ધતિ છે. હવે જે ખેડૂત મિત્રોના કપાસ થોડાક એનાથી મોટા છે એવા ખેડૂત મિત્રો ડ્રીપમાં અત્યારે શું આપવું જોઈએ, તેવા ખેડૂત મિત્રો માટે ખાસ ભલામણ છે કે જે ખેડૂત મિત્રોએ ડૉક્ટર પુણ્યમ કરીને છે એ પણ તમે ડ્રીપમાં પણ આપી શકો અને સ્પ્રેની અંદર પણ લઈ શકો. 1 એકરમાં 1 લીટર ડૉક્ટર પુણ્યમ છે એ તમારે જમીનની અંદર આપવાનું છે. એ જમીનમાં આપવાથી તમારી જમીનમાં જે કંઈ પણ પોષક તત્વો એને પણ લભ્ય કરવાનું કામ કરશે. પોતે ઓર્ગેનિક કાર્બન છે જેથી પ્લાન્ટમાં એ અપટેક કરવાનું પણ કામ કરશે. સાથે સાથે તમારી જમીનમાં માઇક્રોબિયલ જે પણ કંઈ ઓર્ગેનિઝમ છે એની ગતિવિધિને પણ મેન્ટેન અથવા સપોર્ટિંગ કરવાનું કાર્ય પણ આ ઓર્ગેનિક કાર્બન કરતા હોય છે. તો આપણે જમીનમાં આ વસ્તુ પણ તમે ડ્રીપની અંદર આપી શકો છો. સાથે સાથે ખેડૂત મિત્રો, ઘણીવાર ખેડૂત મિત્રોની પાસે ડ્રીપ નથી હોતી અથવા જેને છંટકાવ કરવો છે એવા ખેડૂત મિત્રોએ શું ધ્યાન રાખવું? તો અત્યારે ખેડૂતની પાસે બે પ્રશ્નો છે કે એક ફ્લાવરિંગની અવસ્થા પણ છે. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, મારું ખાસ સૂચન છે કે હું હંમેશા ડૉક્ટર યુનિટેકમાં કોઈ પણ તમે દવાની છંટકાવ કરતા હોય, ચાહે જંતુનાશકનો હોય, ચાહે ફૂગનાશકનો હોય, ચાહે ઈયળનાશકનો હોય, હું દરેક વસ્તુની સાથે ડૉક્ટર યુનિટેકની ભલામણ એટલા માટે આપું છું કે જ્યાં સુધી પાકમાં પોષણ સંપૂર્ણ મળશે તો સૌથી પહેલાં છોડ કોઈ પણ જીવાત કે રોગ કે ઈયળની સામે લડવાનું કામ છોડ પોતે જાતે કરતો હોય છે, એની પોતાની રોગપ્રતિકારક શક્તિ કામ કરતી હોય છે અને તમે જે દવા આપો છો એનું સહાયક બળ તરીકે કામ કરતા હોય છે. એટલે જે ખેડૂત મિત્રોને સૌથી પહેલાં ચૂસિયા દવાનો રાઉન્ડ કરવો છે એવા ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે ડૉક્ટર અગ્નિ છે એ તમે પંપમાં 60 મિલી અને સાથે સાથે તમે ડૉક્ટર યુનિટેક 60 મિલી આ બંને દવાનો તમે ઘાટો સ્પ્રે કરો છો તો તમારે ચૂસિયાનું પણ નિયંત્રણ થશે, સફેદ માખી છે કે લીલી પોપટી છે, અને સાથે સાથે તમારા પ્લાન્ટ પાક ફીકો પડતો હોય, પીળો પડતો હોય, પોષણની કમી હોય એ યુનિટેક પૂર્ણ કરશે, જેથી કરીને આ બંને વસ્તુનું સમન્વય તમને લાંબા ગાળે તમને બેનિફિટ આપશે.
હવે સાથે જે ખેડૂત મિત્રોનો બીજો પ્રશ્ન છે કે સાહેબ, અમારે જીવાત નથી, પણ આપણે આગામી સમયમાં જેમ વાતાવરણનું ફ્લક્ચ્યુએશન, ગરમી, બફારો, ઠંડક આ સતત એક ધારું રહ્યા કરે છે, આવી પરિસ્થિતિમાં આપણે આગોતરા રૂપે રાઉન્ડ કરવો હોય તો કેવો રાઉન્ડ કરવો જોઈએ? કારણ કે ખેડૂત મિત્રો, આપણે ગુજરાતની પરિસ્થિતિમાં અલગ અલગ કપાસના પાકોમાં જોઈશું તો ભૌગોલિક જમીનો અલગ છે, પરિસ્થિતિઓ અલગ છે, વેરાયટીઓ અલગ અલગ છે. દરેકની માવજત આપણે ઘણી વખત લોકો એક સરખા રાઉન્ડની ભલામણ કરતા હોય છે, પણ જે ખેડૂત મિત્રો ચૂસિયા જીવાતો નથી એવા ખેડૂત મિત્રો ભલામણ કરીશ કે તમે ડૉક્ટર યુનિટેક છે એ પંપમાં 60 મિલી છે અને 25થી 30 મિલી નીમકર્ષ, આ બંને વસ્તુ મિક્સ કરી અને તમારે સ્પ્રે કરવાનો છે. ઘણીવાર ખેડૂત મિત્રો આપણે અને જે ખેડૂત મિત્રોને માની લો કે ફ્લાવરિંગમાંથી આપણે જીંડવા બેસવાનો સમયગાળો છે અથવા ફ્લાવરિંગનો સમયગાળો છે, 10% ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે, એવા ખેડૂત મિત્રોને ખાસ આપણે ભલામણ કરશું કે જ્યાં ગુલાબી ઈયળનો પ્રશ્ન રહેતો હોય છે ત્યાં ગુલાબી ઈયળની ટ્રેપો એકરમાં 7થી 10 લગાવજો અને સામૂહિક ધોરણે લગાવજો, કારણ કે એ તમને કોઈ પણ બજારમાં સારી કંપનીની મળશે તો એની ટ્રેપો લગાવજો, જેથી કરીને ગુલાબી ઈયળના ફૂદા એ પકડાય તો એક ફૂદું પકડાય તો 700 જીવાતો એની અંદર 700 જીવાતો નિયંત્રણ થતી હોય છે. તો આપણે આના માટે એક સામૂહિક ધોરણે પ્રયત્ન કરવો. સાથે સાથે આ તો ચલો ફૂદા પકડવાની વાત થઈ, પણ જ્યારે ઘણીવાર ખેડૂતો સારા હોશિયાર ખેડૂતો પોતાના ખેતરમાં ટ્રેપો લગાવતા હોય છે, પણ ઘણા ખેડૂતો પાડોશી ન લગાવતા હોય અથવા અન્ય કોઈ ખેડૂતો ન લગાવતા હોય આજુબાજુના, એવા કેસીસમાં ખેડૂત મિત્રો આપણે જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે ડૉક્ટર બ્રહ્મોસ છે એ 30થી 35 મિલી છે અને ડૉક્ટર નીમકસ 30થી 35 મિલીનો છંટકાવ કરો છો, આમાં ઈયળનું પણ નિયંત્રણ થશે અને ચૂસિયા જીવાતોનું પણ નિયંત્રણ થશે. એક જ રાઉન્ડની અંદર જ્યારે ખેડૂત મિત્રો આપણે મલ્ટિપલ ચૂસિયા જીવાતો હોય અથવા ઈયળનું નિયંત્રણ કરવું હોય તો આ વસ્તુ તમે બંને કોમ્બિનેશનમાં ઉપયોગ કરો છો તો આપણને લાંબા ગાળે બેનિફિટ થશે. સાથે સાથે ખેડૂત મિત્રો બીજા ઘણી વખત આપણે જોઈએ છે કે હંમેશા પાયાનું પોષણ અને જેમ જેમ કપાસનો પાક મોટો થતો જાય છે એનું રાઉન્ડ બિયરિંગ એનું ચાલુ હોય છે. હવે અત્યારની કપાસમાં નવી જે જાતો આવી ગયેલી છે એમાં કપાસ તમારો 2 ફૂટનો હશે કે 4 ફૂટનો, એના દિવસો 30થી 35 દિવસ થશે એટલે ફૂલ ચાપા આવી જશે. પણ જે પાક પરિપક્વ નહીં હોય, પોષણથી પરિપક્વ નહીં હોય, એમાં તમે જે જીંડવા આવે છે જીંડવા વજનદાર અને પોષણયુક્ત બનતા નથી. એટલે જ્યારે પણ ખેડૂત મિત્રો આપણે જમીનમાં ઘણી ખરા આપણે બેક્ટેરિયા આપતા નથી, જે ખેડૂત મિત્રોની પાસે ડ્રીપ છે અથવા જે ખેડૂત મિત્રોની પાસે ડ્રેન્ચિંગથી કરી શકે એમ છે, તો આપણે ખાસ કરીને તમારો કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય, દરેક પાકની અંદર હરેકૃષ્ણ 200 લીટર પાણીમાં 1 લીટર હરેકૃષ્ણ લો, એમાં 300 ગ્રામ મંથનનો પાવડર આપો, બેક્ટેરિયાનો ફૂડ આપો અને એને 12 કલાક રહેવા દઈ અને એના પંપમાંથી ડ્રેન્ચિંગ કરીને તમે આપો છો. આવી રીતના એમાંથી 20 લીટર વધે એ પડી પાછું બીજા બેરેલમાં અને 300 ગ્રામ મંથન નાખી અને પાછું 24 કલાક 12 કલાકમાં તૈયાર થઈ જશે. આવી રીતના 50 રૂપિયાના ખર્ચામાં તમે જમીનને પોચી ભરભરી અથવા જમીનમાં તમારો જે રહેલો ખોરાક છે એ ખોરાક ઉપાડીને છોડને આપવાનું કામ છે. જમીનમાં કોઈ ફૂગ અને જીવાતના કોશેટા હોય અથવા કોઈ પણ ઈંડા હોય તો એને પણ નિષ્ક્રિય કરવાનું કાર્ય, એમાં ઘણા બધા પ્રકારના એવા બેક્ટેરિયા છે કે જે જમીનમાં નુકસાનકારક જે જીવાતો છે એનો સમન્વય કરવાનું કાર્ય કરતા હોય છે. તો આ બધી વસ્તુ ખેડૂત મિત્રો આપણે શરૂઆતના અરસાથી કપાસમાં આવી રીતના નાના નાના પ્રયત્નો એવા છે. માની લો હરે કૃષ્ણમાં છે તેમાં કોઈ વધારે ખર્ચો કરવાનો નથી. તમારે એકરમાં જુઓ તો 50 રૂપિયાનો તમે 1 લીટરમાંથી 5 વખત બનાવો તો 50 રૂપિયાનો ખર્ચો છે. અને હરે કૃષ્ણના આગળ પણ ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આવી રીતે ખેડૂત મિત્રો કપાસની અંદર નાની નાની બાબતોનું આપણે આ ધ્યાન રાખીએ છીએ તો આપણને કપાસનું ઉત્પાદન પણ સારું મળે છે, રોગ જીવાત પણ ઓછી આવે છે. અને ખાસ કરીને તમારે જીવાત અને રોગ માટેના રાઉન્ડ કરો છો તો અમાસ જ્યારે પણ છે એના 1-2 દિવસ અગાઉ તમે ઈયળ માટે કે ચૂસિયા જીવાતોના રાઉન્ડ તમે કરી નાખો છો તો તમને સોને પે સુહાગા ડબલ રિઝલ્ટ, અદ્ભુત રિઝલ્ટ તમને જોવા મળશે. કારણ કે ઘણીવાર ખેડૂત મિત્રો આપણે કેવું છે કે સમયના કેલેન્ડરમાં આપણે નક્ષત્ર આધારિત વાવેતરની પણ ચર્ચા કરતા હોઈએ છીએ કે જેથી કરીને લાંબા ગાળે ખેડૂતોના જે રાઉન્ડ થાય છે એ રાઉન્ડોમાં અમાસના સમયે પ્રોપર રાઉન્ડ થાય, વાવેતર એ પ્રમાણે થયેલું હોય તો ઘણી બધા બેનિફિટ આપણને જોવા મળતા હોય છે. આ સિવાય ખેડૂત મિત્રો તમારા કોઈ ખેતીમાં કપાસને લગતા કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. હજુ સુધી કામાની ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને બાજુમાં બેલ આઇકન બટન ઉપર ક્લિક કરશો તો અમારા કામાના અવાજ ખેડૂતોના માહિતીસભર વીડિયો છે એ તમારા સુધી પહોંચતા રહેશે. આશા રાખું છું આજની માહિતીમાં ખેડૂતો નવું જાણવાનું મળ્યું હશે, એનો અમલ કરજો. કારણ કે જ્ઞાન આપણે યુટ્યુબમાંથી ઘરે ઘરે ગુરુ છે, બરાબર છે, પણ એ જ્ઞાનનો આપણે વાસ્તવિક જીવનમાં આપણા પાકની અંદર અમલ કરીએ છીએ ત્યારે એનું પરિણામ મળતું હોય છે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.